ગુજરાતના દરિયા કાંઠે બનેલું વાવાઝોડું મજબૂત, ગુજરાત ઉપર કેટલો ખતરો? આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ બોલાવશે ભૂક્કા? કમોસમી વરસાદ સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર. તોફાની પવનોની દિશા બદલાઈ ગુજરાત ઉપર. વીજળીના કડાકા ભડાકાને ચમકારાની સાથે આજે મેઘરાજા ગુજરાતને ગમરોળતા જોવા મળી શકે છે. તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડું ગુજરાતના ચોતરા કાઢતું જોવા મળવાનું છે. વાવાઝોડાએ બદલી છે પોતાની દિશા. મુંબઈ અને બેંગલુરુના તટીય વિસ્તારમાંથી વાવાઝોડું યુટર્ન લઈને ગુજરાત તરફ હવે ભૂક્કા બોલાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર ઉપર અરબ સાગરના પવનો અને ઓમાન તરફથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનોની અંદર અત્યારે મોટી હલચલ ગુજરાત ઉપર આવનારી ત્રણ કલાકમાં કંઈક નવા જૂની થવા જૂની નવા જૂની થવાને લઈને આપવામાં આવી રહ્યું છે મોટું એલર્ટ. જી હા દર્શક મિત્રો, વાવાઝોડું બનવાની સાથે મુંબઈના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું પરિભ્રમણ પણ અત્યારે મુંબઈના વિસ્તારથી બેંગલુરુ અને ગુજરાતના વિસ્તારો સુધી પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ઘરની બહાર નીકળતા પહેલા દર્શક મિત્રો ખાસ જાણી લેજો અને ખાસ તારીખો પણ લખી લેજો. વાવાઝોડાની અસરો ગુજરાતમાં આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે. આંધી તુફાન વંટોળ સાથે લો પ્રેશર અને હાઈ પ્રેશરના નવા નવા ઘેરાવા અત્યારે ગુજરાત ઉપર બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ ખાસ કરીને છવ્વીસથી લઈને આવનારી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ હવે ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે અને ઓચિંતાના આભ ફાટતા હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તાર ઉપર વીજળીના કડાકા ભડાકાને ચમકારાની સાથે વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર અત્યારે તમે જોઈ શકો છો કે વાવાઝોડું કેટલા પ્રમાણની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારમાં વાવાઝોડાનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે અને હવે વાવાઝોડું અરબ સાગરના દરિયાના માધ્યમ થકી મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો માટે ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે.
હાલ આ વાવાઝોડું ગોવાના વિસ્તારોમાંથી બસો ને ત્રીસ કિલોમીટર આજુબાજુ દૂર અત્યારે અરબ સાગરના દરિયામાં જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હલચલ વધતી જોવા મળી રહી છે. બીજી ભાષામાં જો કહેવામાં આવે તો અત્યારે મુંબઈ આજુબાજુના વિસ્તારોની અંદર વાવાઝોડાએ યુટર્ન લઈને હવે ગુજરાત તરફ પોતાની દિશા દર્શાવવામાં આવી રહી છે અને વાવાઝોડાની આંખ અત્યારે મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પોતાનો કાળો કહેર દર્શાવતું હોય તેમ મુંબઈના સંપૂર્ણ વિસ્તારમાં આવનાર ચોવીસ કલાકમાં કડાકા ભડાકા, તોફાની પવનની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે ખેદાન મેદાન મચાવતું આ વાવાઝોડું મુંબઈના વિસ્તારોમાં જોવા મળવાનું છે. મુંબઈના વિસ્તારમાંથી ધીમી ગતિએ વાવાઝોડું દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. આમ નવી આગાહીને લઈને ગુજરાત માટે આવનારી ચોવીસ કલાકથી લઈને આવનારી અડતાળીસ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. એક તરફ રાજ્યની અંદર ભયંકર ગરમી અને ગુજરાતમાં બફારાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, તેની વચ્ચે હવે સક્રિય બનતું આ નવું વાવાઝોડું, જેને શ્રીલંકા દ્વારા નવું નામ આપવામાં આવી રહ્યું છે અને આ નામ શક્તિ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, શક્તિ નામનું વાવાઝોડું અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડા શક્તિની અસરને લઈને શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય વિસ્તારોથી લઈને બેંગલવીના દરિયાઈ કાંઠામાં મુંબઈ, નાગપુર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર વાવાઝોડાની અસરને લઈને વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં લો પ્રેશરની સાથે સાથે હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા અત્યારે ભારે અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન ઘેરાતી જોવા મળી રહી છે. સાથે સાથે વાવાઝોડાની અસર ગુજરાત ઉપર વધતી હોવાથી લઈને મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોમાં અપર સર્ક્યુલેશન એરિયાના નવા નવા પટ્ટા બનતા જોવા મળી રહ્યા છે અને શિયર ઝોનનો પણ મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતના વિસ્તારોમાં પોતાની અસર દર્શાવતો હોય તેમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાતમાં રચાતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર આજનો દી અને આવનાર પાંચ દિવસની અંદર સતત કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે. તે ઉપરાંત ચોમાસાની ગતિવિધિઓને લઈને પણ મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હાલ અત્યારે ચોમાસું માલદીવના વિસ્તારોમાંથી આગળ વધીને ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારો તરફ આગળ વધતું આ વર્ષનું ચોમાસું જોવા મળી રહ્યું છે. ચોમાસાની અસરોને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની અસરોની સાથે સાથે ચોમાસાની અસરને લઈને ભયંકર વરસાદ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારમાં વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ કોયમ્બતુરના વિસ્તારથી લઈને તિરુનમવેલીના વિસ્તારોમાં, શ્રીલંકાના વિસ્તારથી લઈને કેરળ કેરળથી લઈને તામિલનાડુ, કોયમ્બતુરના વિસ્તારથી તંજાવુરના વિસ્તારોમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દર વર્ષ કરતાં આ વખતે ચાર દિવસ વહેલું ચોમાસું ભારત દેશની અંદર દસ્તક આપતું જોવા મળવાનું છે અને આવનારી સત્યાવીસ તારીખ આજુબાજુના રોજ આ વાવાઝોડાની એન્ટ્રી દક્ષિણીય ભારતની અંદર કેરળના વિસ્તારોમાં જોવા મળવાની છે. કેરળના વિસ્તારમાંથી ચોમાસું ધીમી ગતિએ આગળ વધીને અરબ સાગરના દરિયાના માધ્યમ થકી બેંગલવીના વિસ્તારો તરફ દસ્તક આપશે. બેંગલવીના વિસ્તારમાંથી આ ચોમાસું આગળ વધીને મુંબઈના વિસ્તારોમાં દસ્તક આપશે અને મુંબઈ સુધી આ વાવાઝોડું પહોંચતા પહોંચતા દસ જૂન સુધીનો સમય લઈ શકે છે. જે બાદ મુંબઈથી ગુજરાત તરફ આ વાવાઝોડું પહોંચતા પહોંચતા દસ જૂનથી લઈને વીસ જૂન વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર આ વર્ષનું ચોમાસું દસ જૂનથી લઈને વીસ જૂનની વચ્ચે દસ્તક આપી શકે છે અને ગુજરાતના અનેક વિસ્તારમાં પહેલો વાવણી લાયક સારો એવો વરસાદ દસ જૂનથી વીસ જૂનની વચ્ચે વાવણી લાયક વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે. વાવાઝોડાની દિશાઓ હાલ બદલાતી જોવા મળી રહી છે. અત્યારે વાવાઝોડું મુંબઈના વિસ્તારોમાંથી યુટર્ન લઈને ગુજરાત તરફ ગતિઓ દર્શાવતું હોય તેમ ત્યારે જોવા મળી રહ્યું છે અને બદલાઈ રહેલી વાવાઝોડાની અસરોને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા પવનની તીવ્રતાને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં આજે અને આગામી દિવસોમાં વરસાદ જોવા મળશે જેની લાઈવ અત્યારે માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે વાવાઝોડું જેમ જેમ ગુજરાતની અંદર આગળ ગતિ કરી રહ્યું છે તેમ તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે ભારે વરસાદનું મોટું સંકટ દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ઘોર અંધારપટ અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને જૂનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના અને વેરાવળના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે અત્યારે વીજળીના ચમકારાને મેઘગર્જના વજતી જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાનો અત્યારે છેડો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડાની અસરો વધતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હલચલ વધવાની શરૂઆત જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં વાવાઝોડાનો પટ્ટો ઘેરાયેલો હોવાને લઈને આવનારી કલાકોમાં વાવાઝોડું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ જોવા મળવાનું છે.
જો ખાસ વિસ્તારોની માહિતી મેળવી લઈએ તો સુરતના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકની અંદર વાવાઝોડું રીતસરનું આંધી તુફાન વંટોળ સાથે વરસાદ સાથે ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. વ્યારાના વિસ્તારથી બારડોલીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ઉમરપાડા, વાંકર અને કોસંબાના વિસ્તારની અંદર પણ આ વાવાઝોડાનો છેડો અત્યારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. નવસારીના જિલ્લાથી લઈને તાપી અને ડાંગના વિસ્તારની સાથે વનસાડા, આહવા, સાપુતારા, બિલીમોરા, વલસાડના જિલ્લાથી લઈને વાપીના વિસ્તારો સુધી અત્યારે આ વાવાઝોડાનો છેડો ભયંકર અસર દર્શાવતો હોય તેમ આવનારી કલાકોમાં ધોળા દિવસ દરમિયાન અંધારપટ છવાઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ વાદળોની વચ્ચે વીજળીના ચમકારાની વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ તો આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવી. હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની સચોટ માહિતી જે અપડેટ કરવામાં આવી રહી છે તેની ઉપર આપણે સવિસ્તૃત અપડેટ તરફ નજર કરીએ. વાસીઓ તૈયાર રહેજો. જેમ જેમ વાવાઝોડું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર કડાકા ભડાકા, વીજળીના ચમકારા અને ચોતરા કાઢી નાખે તેવા ભયંકર વરસાદની આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પવનની તીવ્રતાની વચ્ચે મેઘગર્જના અને વીજળી પડવાની પણ રીતસરની ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાત ઉપર માવઠું અને વાવાઝોડું પોતાનું ભયંકર સ્વરૂપ દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતમાં જે રીતે અત્યારે વાવાઝોડા અને સિસ્ટમનું જોર વધી રહ્યું છે તેમ તેમ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સૌથી મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને આવનાર પાંચ દિવસની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં સૌથી વધારે વરસાદ વરસવાની પણ રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત આવનારી કલાકમાં ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવતા જોવા મળવાના છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આજની તાજી માહિતી અનુસાર તમે જોઈ શકો છો કે છૂટાછવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે ભારે વરસાદની ચેતવણી ગુજરાત માટે આપવામાં આવી રહી છે અને વરસાદી સિસ્ટમની ચેતવણીની સાથે મેઘગર્જના થવાને લઈને ગુજરાતની અંદર આજરોજ ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારમાં સિસ્ટમની અસરો પોતાની જોર દર્શાવતી અને પોતાનું અસર દર્શાવતું જોવા મળશે? તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં આજે વાવાઝોડાની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે. જેમ જેમ વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે તેમ તેમ દરિયામાંથી આવતું વાવાઝોડાની તીવ્ર અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે ભૂક્કા બોલાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં નવી નક્કોર આગાહી પ્રમાણે નવસારીના પંથકથી તાપીના વિસ્તાર, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારની અંદર વાવાઝોડું પોતાની અસરો દર્શાવતું હોય તેમ વીજળીના કડાકાની સાથે આજરોજ ભારે વરસાદ ખાબકવાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘગર્જના સાથે ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે ચેતવણી સ્વરૂપ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના તટીય વિસ્તારની અંદર પણ સિસ્ટમનું હલચલ અને ભારે દબાણ સક્રિય બની રહેલું અત્યારે જોવા મળી રહ્યું છે. જેમાં ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની મોટી ચેતવણી આજરોજ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડું યુટર્ન લઈને મુંબઈના વિસ્તારમાંથી અત્યારે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતું હોવા હોવાથી લઈને પવનની ઝડપોની અંદર પણ પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર સામાન્ય પવન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતો હોય છે, પણ જેમ જેમ વાવાઝોડું નજીક આવી રહ્યું છે તેમ તેમ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને વધી રહેલા તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે આવનારી કલાકોમાં ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર અને અસર વધતી જોવા મળવાની છે. જેમાં ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના જિલ્લામાં સાથે સાથે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરના વિસ્તારથી રાજકોટ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોની અંદર મોટા પલટાવ સાથે સિસ્ટમની અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અને આજરોજ ખાસ કરીને આઠ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથનો જિલ્લો, દક્ષિણીય ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ આઠે આઠ જિલ્લામાં આવનારી ચોવીસ કલાકમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે વાવાઝોડાની અસરોને લઈને આ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ આવનારી સત્યાવીસ તારીખ સુધીની અંદર અને ગુજરાતમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ એટલે કે પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ આટલી તારીખો દરમિયાન ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમ અને વાવાઝોડાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. અને વધી રહેલા જોરના પગલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ચારે દિશાઓમાંથી પવનો અને નવા નવા વાવાઝોડાની અસરોના પગલે ગુજરાતની અંદર રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ ભારે વરસાદ વરસવાની ચેતવણી ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે.